નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના વિડીયોમાં ખાસ આપણે વિદ્યા સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટ આપી રહ્યા છીએ કે જે અપડેટ વિદ્યા સહાયકની રાહ જોતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની અને મહત્ત્વની છે. એટલે સૌથી પહેલાં તો આ વિડીયોને લાઇક અને શેર કરી દો. જો આપ ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવી લેટેસ્ટ અપડેટ છે એ સૌથી પહેલાં અમે આપના સુધી પહોંચાડી શકીએ. મિત્રો, ખાસ વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ બે હજાર ચોવીસની જે પ્રક્રિયા છે એ અટકીને પડેલી છે, આપ સૌ જાણો છો. કારણ શું છે? તો કે કોર્ટ કેસને લઈ અને આ આખી પ્રક્રિયા છે સ્થગિત છે. હવે એના પરિણામ સંદર્ભે જે અગત્યની વાત છે હું આપના સુધી પહોંચાડી રહ્યો છું, જે આજનો લેટેસ્ટ પરિપત્ર છે, આજના લેટેસ્ટ ન્યૂઝ છે. એટલે આ ન્યૂઝ તમે તમામ મિત્રો સુધી શેર કરી દેજો. જે મેસેજ મળે છે એમાં લખેલું છે કે નામ વડી અદાલતમાં દાખલ થયેલ special C A number eight one six nine oblique two zero twenty five, મતલબ કે એક્યાસી ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર પચીસનો જે કેસ દાખલ થયો છે એ સંલગ્ને પિટિશનમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ જે ઉમેદવારો છે એને રૂબરૂ સંભાળવા માટે સાંભળવા માટે સમિતિની રચના કરવામાં આવેલી હતી અને એ સમિતિ દ્વારા તારીખ તેર આઠ બે હજાર પચીસથી ત્રેવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા હતી એના માટે બોલાવ્યા હતા અને એ પ્રક્રિયા છે એ હાલ પૂર્ણ થઈ ગઈ છે. હવે તો કે ઉક્ત સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે જે સુનાવણી છે કોર્ટની એ સુનાવણી આવશે, તે બાદ આનુષંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય તે પ્રક્રિયા પૂર્ણ થયેથી વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારોની મેરિટ યાદી પ્રસિદ્ધ કરી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, જે પિટિશન થઈ હતી એ પિટિશનના સંદર્ભમાં જે લોકોને સુનાવણી માટે બોલાવ્યા હતા એ પ્રક્રિયા તેર આઠથી લઈ અને ત્રેવીસ આઠ સુધી ચાલી અને એ સુનાવણી પૂર્ણ થઈ ગઈ. હવે તો કે હવે જે આગળની પ્રક્રિયા છે કોર્ટ મેટરની એ પ્રક્રિયા પૂર્ણ થશે એટલે ખૂબ ઝડપથી આગળની જે કંઈ પણ પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવશે. એટલે હવે ખૂબ વધારે રાહ જોવી પડશે નહીં આપણે, અને ખૂબ ઝડપથી આપણે જેની રાહ જોઈ રહ્યા છીએ એ ભરતી પ્રક્રિયા ફરીથી પુનઃ શરૂ થાય તેવા સંકેતો મળી રહ્યા છે. વધુમાં ઉક્ત પ્રક્રિયા અંગેની તમામ વિગતો, જે કંઈ પણ વિગતો છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય, તમામ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવા વિનંતી છે. અને સાથે જ આ તમામ અપડેટ અમે અમારી ચેનલ પર મૂકતા રહીએ છીએ અત્યારની જેમ જ, તો એ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી રાખો, બેલ આઇકન દબાવી રાખો, જેથી કરીને જે કોઈ પણ ન્યૂઝ હોય એ ન્યૂઝ પણ અમે આપના સુધી પહોંચાડી શકીએ. હવે વધીને આવતા વીકની અંદર હાલ તો ત્રણ ચાર દિવસ રજાનો માહોલ છે, આવતીકાલે રજા છે, શનિ રવિ, એટલે સોમ મંગળવાર પછીથી જ કંઈક નવી અપડેટ આવશે. ત્યાં સુધી કોઈ નવી અપડેટ આવે એવું હાલ લાગી રહ્યો નથી, પણ ખૂબ ઝડપથી જે કંઈ પણ સમાચાર છે એ આવવાના છે. નીચે ટેલિગ્રામ ચેનલ, વોટ્સઅપ ચેનલ અને તમામ સોશિયલ મીડિયાની લિંક આપેલી છે, તમે ત્યાં પણ અમને ફોલો કરી રાખો, જેથી કરીને અમે આવી જે કંઈ પણ લેટેસ્ટ અને અગત્યની અપડેટ છે એ તમારા સુધી ખૂબ ઝડપથી પહોંચાડી શકીએ. તો બસ આ જ હતી માહિતી. વિદ્યા સહાયકના ઉમેદવારો માટે ખૂબ આનંદના સમાચાર આને કહી શકાય. અસ્તુ, ધન્યવાદ.